આ છે જેસલ જાડેજા, સરસ મજાના. અને અહીંયા ઓળખી તૈયાર કરી નાખી છે જેસલ જાડેજાની. આ છે ને ભાઈ, નાના બચ્ચા આવ્યા ને તે દુના અમારી ઘેરે છે. ને મારા મમ્મી એમ કહે કે ભાઈ છે ને હાથ ઘર બદલાવે ત્યારે આંખું ખુલે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો અમે સવારમાં આવી ગયા છે મા દીકરી ધાબે આવી છું કપડાં સુકવવા. પછી અમારે એમસી બેન હારે આવ્યા હતા તો મા દીકરી ધાબે રમવા મળ્યું છે. એ તો વાતાવરણ આજ કેટલું મસ્ત હશે, તડકો સાયા જેવું મસ્ત. કા મીતુ? મીતુ હું કા એમ છે? તો મા દીકરી મળ્યું ધાબે આટા મારવા. આનું જાવ ને મારે હું આવું જો ધાબે આવી ને તમારે ધાબે આવી.
હે હે પડે. હા
તો મરલો જોવા આવી હતી ને? મરજો આવી હતી?
હા, બોલતી નથી જો. બોલ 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 બોલ.
એ મરલો જોવા આવી હતી ને ધાબે હું આવી હતી? મો જોવા.
મો જોવા એવું. Welcome to menu દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? તો હું પણ મજામાં છું. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. તો જો હવે તો ભાઈ નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. તો નવરાત્રિ છે ને ભાઈ પોતપોતાના ગામમાં બધા કોના કોના ગામમાં અને કેવું કેવું રમે છે કોમેન્ટ કરીને મને કહેજો. અમારા ગામમાં પણ રમે છે નવરાત્રિ સરસ મજાની. તો આવજો બધા જોવા, મજા આવશે. અને હું પણ નવરાત્રિમાં ગામમાં જઈશ તો તમને અલગ અલગ બધાએ જે જે નાટક રમે છે એમના પાત્રો બધા હું તમને બતાવીશ. તો એવી રીતનું છે ને અત્યારે આપણે છે ને ભાઈ મહુવા જવું છે, મહુવા થોડુંક કામ છે, મહુવા જઈને પછી પાછા ઘરે આવીએ. મહુવા આવીએ એટલે છે ને ભાઈ પાણીપુરી તો પહેલાં ખાવી જ પડે. એમ જુઓ લેવા મળ્યો, કેમ ફરી ગયો.
આમ જો
અને આ એ કીધું પાણી શરૂ છે.
આમ પાણી તો શું ખાય ખબર છે?
હમ
મેન કારણ તો આ છે.
પાણીપુરી એટલે તમે ખાઓ
હા બોલો.
બાયુ પાણીપુરી એટલે ખાય કે મેન કારણ પાણીનું છે ને એટલે ખાઈએ.
આ એક ફૂટી જાય ને બીજી પૂરું
કેમ? હા, એક ડીશ એક ડીશ પૂરી નહીં ખાય અને પાંચ છે ને વાટકી પાણી પીવે.
આખો જગ લઈને બેઠી
હા, કોમેન્ટ કરજો આવું કોણ કરે છે એ કોમેન્ટ કરજો તરી. એટલે એવું બધું છે.
હું કરું છું.
અને અમે છે ને જો કમલેશભાઈને ન્યાસ પાણીપુરી ખાવા આવી ભાઈ, એવી રીતનું હોય બધું. જો અમારી ડીશ આવી ગઈ છે સરસ મજા,
એને એક ને એક છે, આ તમારા બીજી છે, ખાલી પાણી જ છે હો.
બીજી વાટકી છે. હમ એવું છે ભાઈ. તો હવે છે ને પાણીપુરી ખાઈ લઈ પેલા. આવી ગયા છીએ આપણે મહુવાથી ઘરે, થોડું ઘણું જે લેવા કરવાનું તો લઈ અને આવી ગયા છીએ. અને અહીંયા જુઓ તો અહીંયા આવી ગયા છે અમારે જો નાના નાના અને વ્હાઈટ વ્હાઈટ મીંદડીના બચ્ચા બિલ્લીના. અમારે આ બિલ્લી છે મોટી અને એમના નાના નાના આ છે બચ્ચા. અહીં મારા મમ્મી છે ને બેઠા બેઠા રમાડે ખબર.
હા
તો એવું છે. અને અમારે મિલુભાઈ છે ને આખો દી છે ને જો આ ભાઈ રમાડે કા આગળ જો લઈને પાછી ભાગી હતી.
હમ હા પછી જવા દેવાના
હા, તો આગળ એ લઈને હોય જ જતો ભાઈ. એવડે એવડે છે ને ત્યાં સુધી અમારે ઘેરે રાહ છે ને. હવે છે ને ભાઈ આ પાછી મિની છે ને અત્યારે લઈને જાય છે બીજા ઘેરે. એવું છે. એક આ છે વ્હાઈટ વ્હાઈટ હાવ અને એક આ છે કાબરું. કેટલા ઘર બદલાવા મળ્યા?
હાથ ઘર બદલાવે.
પેલા હાથ ઘર બદલાવતા, હવે છે ને એકે ઘર નથી બદલાવતા.
હા, હવે નહીં કે બદલાવતી.
આ છે ને ભાઈ નાના બચ્ચા આવ્યા ને તે દુના અમારી ઘેરે છે. ને મારા મમ્મી એમ કહે કે ભાઈ છે ને હાથ ઘર બદલાવે ત્યારે આંખું ખુલે. પેલા એવું હતું ને.
હમ.
હા હા, પણ આ છે ને નાના છે ને ચાર ના અમારી ઘેરે ને ઘેરે છે. જો લાઇટ નથી ના ભાઈ છે ને ગરમીને તો હોઈ ગયા છે.
હમ.
મજા થોડીક એવી બગડી ગઈ કે ને એટલે ગરમી થાય તો ધાબળો ઓઢીને હોઈ ગયા. જાગી જા હો ભાઈ બંધ, જાગી જા.
ત્યાં ગરમી થાય.
ઇન્જેક્શન દીધું એટલે એવું છે. આને જવું છે કંઈક હવે ક્યાં જવું છે?
મારા પપ્પાનો લે, મારા પપ્પાનો લે.
જે બોલો, હાલવા જ મેળ જા.
હારે આ કેટલું આઘું છે લોંગડી, ટોલ ઓથા વટું, ટોલ નાખું વટું ને પછી લોંગડી આવે.
હમ
મારે મેલું ના આવડતી ને કરે તમારે ન કઈ મા દીકરો માલવા મળી.
હાલવા જ મેળ, હાલવા જ મેળ. જો ગાડી પડી છે અહીંયા આપણી, પેલું જગાડીને જા.
પણ યાર મજા નથી ને ડ્રાઈવર ખોટવાઈ ગયો. તમે ડ્રાઈવર છો એટલે હોશિયારી કરો વળી. મારે મી તો ના આવી જાય, મારે થોડું તૈણે ઉપડીએ, સવારમાંથી ઉપડીએ.
વાહ, તો નીકળી ગયા છીએ લોંગડી જવા. આ ક્યારની કહેતી હતી કે જાવું જાવું, એટલું બધું કઈ ખાસ કામ હતું નહીં, પણ એ કે કીધું ને ગયા નથી ને, તો એ કે આંટો મારી આવીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આંટો મારી આવીએ અને પછી પાછા ઘરે જઈએ કા.
હા, અત્યારે પતિ ગયું. મારા બાપા આટો મારી આવી. પપ્પા તો નથી, બાપા આટો મારી આવી.
હમ તો એવું છે ભાઈ, તો લોંગડી જઈ આવીએ ને પછી પાછા સાંજે ફટાફટ ઘરે પહોંચી જઈએ.
જઈ લોંગડી.
તો જો ભાઈ લોંગડી આવ્યા છે ને તો ભાઈ જે હવાઈન કરવા કરવા જો હવાઈન કરતા કરતા બેઠા.
માથે ઓઢવા દીધી. હવે લોંગડી પગી જશે. લોંગડી જો કોઈ ઘેર ના બે ભાઈ નિશાળે જઈને આવ્યા છે કે બેટા કેવું રહ્યું ભણવાનું?
હમ
મજા આવે.
હા, તને હવે આમ તબિયતમાં કેમ રહ્યું?
હવે સારું.
જુઓ
મારા બા બેઠા છે, તૈડે બેસી જશે ઈ.
એવું છે ના. આ ભાઈ છે ને વાહે નહીં, વાહે છે ને એ આગળ નહીં આવે.
હા, એને શરમ લાગે છે.
એવું છે.
હા, આ તમારા ભાઈ બહેન ને એટલે.
હા, આ ભાઈબંધ છે. ગરબા રમતો ગરબા રમતો હતો
આજે નહીં, કાલે રમતા હતા.
કાલ ઈ છે કે હતા કાલ?
કાલ રમ્યા હતા ને કાલે રમવાના છે.
વાહ ભાઈ વાહ, તો એવું છે ભાઈ. તો જો ઘડીક બેઠા છે ભાઈ, હવાન કરીને પછી પાછા નીકળી ઘરે. આપણે આવી ગયા છીએ ઘરે ને આ બેન જો ભૂંગળાની બબાટી બોલાવવા મળ્યા. ભૂંગળું ખાવા મળ્યા બેથા બેથા. મને તો દે, હે એક તો દે
નહીં. દાદાને કે હાલ્યો એમ તો કે
બબુ, એક તો દે મને બબુ. બેઠા બેઠા હા પપ્પાએ દીધી. વાહ ભાઈ વાહ, તો મને એક તો દે. જો બેન ખાવા મળ્યા બેઠા બેઠા ને મારી મમ્મી રમાડે છે. જો બાને તો દે,
બંધ ન ખવાય કે.
તો મને દે, તો મને દે. છે ને અને સવારમાં કટક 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 નાસ્તો કરવો પડે કા બેન? હા
દાદા કે તો ખરી હા એમ તો કે. દાદાને કી ભૂંગળું આલ્યો એમ તો કે.
ઓ ફૂલ દેખાડે, જો આ ફૂલ દેખાડે ભાઈ.
ફૂલ એમ લ્યો.
આ હેનું ઝાડવું છે?
આ સિંદોરનું કહેતા હતા કેનું બળી?
સિંદોરા.
જો આ સિંદોરનું ઝાડવું છે ભાઈ અમારે, કંઈક આવું આવ્યું છે, એમાં ફૂલડા આવ્યા છે. જો એવડું મોટું ઝાડવું થઈ ગયેલું છે સિંદોરનું કહે છે. હવે આ કેવી રીતે સિંદોર આવતો એ આપણને કંઈ ખબર નથી ભાઈ, પણ છે સિંદોરનું ઝાડવું. વાગી ગયા છે આઠ ને આપણે જવાનું છે હવે નવરાત્રી જોવા માટે. આજે શેનું નાટક છે તમને હું આ જઈને જ બતાવું, પાત્ર બતાવું છું. અને જ્યારે જ્યારે હું નવરાત્રી જોવા જઈશ એટલે તમને ત્યાંના તમને વ્લોગ હું બતાવીશ. તો અત્યારે હવે આપણે જમી લીધા છીએ ને તો નીકળીએ આપણે ફટાફટ નવરાત્રી જોવા. હા, અમારા ગામના માવજી ભગત છે, નવ વાગ્યે તૈયાર થઈ ગયા છે અને અઢી વાગ્યાનો વારો આવશે ત્યારે જાગશે. અને આ બાજુ ભરતબાબુ તૈયાર થઈ ગયા છે સરસ મજાના. અને આજે નાટક છે ભાઈ જેસલ જાડેજા. તો આ ભાઈ કંઈક પાત્રમાં તૈયાર થઈ ગયા છે સરસ રીતે. અને જેસલ જાડેજા તમને બતાવું, જુઓ, કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો એ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આ ભાઈ જાગી ગયા છે હવે, માવજી ભગત જુઓ એનો વારો આવી ગયો એટલે જાગી ગયા છે. અહીંયા સરસ હોડી બનાવી છે જેસલ જાડેજા અહીંયા હોડીમાં બેહવાના છે, એ સરસ મજાની હોડી બનાવી છે ને અમારે મામા બેસી ગયા છે નિરાયતે સરસ મજાના. જય માતાજી. હા હા, અહીં નાના નાના છોકરા પણ તૈયાર થઈ ગયા છે બધા. વાગી ગયા છે રાતનો એક ને આપણે આવી ગયા છે ઘરે અને નવરાત્રીમાં. અને ભાઈ હવે નીંદર સડી છે ફૂલ, તો હવે ફટાફટ આપણે સુઈ જઈએ. અને સરસ મજાનું નાટક હતું, નાટક હતું ભાઈ, જોવાની મજા આવી છે. અને આ વીડિયો તમને ગમ્યો હોય અને નવરાત્રીના વીડિયો જોવો હોય તો મને કોમેન્ટ કરી દેજો કે ભાઈ નવરાત્રીના વીડિયો વ્લોગ બનાવજો, તો ચોક્કસથી વ્લોગ હું જઈશ તો બનાવીશ. અને આ વિડીયોમાં આટલું જ હતું. અને આશા કરું કે વીડિયો તમને ગમ્યો હશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી દેજો કેવો વીડિયો લાગ્યો છે. મળીશ નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.